સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Hero Splendor જોઈ રહ્યા છો, બ્લેક Splendor વેચી દેવાનું છે. ચાચવેલી ગાડી છે, વન ઓનર ગાડી, 2022નું મોડલ છે, વન ઓનર ગાડી છે, સાવ ઓછી ચલાવેલી Splendor જોવા મળી રહેશે. Splendor પ્લસ i3s વર્ઝનની ગાડી જોવા મળી રહેશે. 2022નું મોડલ, GJ 013, GJ 13, Surendranagar જિલ્લાનું passing, registration passing, one owner ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ બ્લેક Splendor વેચી દેવાનું છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. એ પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ Splendor ખરીદવાની ઈચ્છા હોય તો Splendor ક્યાં જોવા મળશે, તેમજ Splendor ની કિંમત અને Splendor ના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 16,000 કિલોમીટર ચલાવેલી છે, કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, ગાડીનો વીમો શરૂ છે 2027 સુધીનો. તમારે જો આ Splendor ખરીદવાની ઈચ્છા હોય તો અને આ માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ Splendor ના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, માલિકનો નંબર એમ તે Splendor ના માલિકનો નંબર છે. Splendor ના માલિકનો નંબર 9898934134, તે Splendor ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ Splendor વેચી દેવાનું છે. મિત્રો, તમારે આ Splendor ઉપર લોન કરવી હોય તો તમને લોન પણ કરી આપશે. મિત્રો, આ Splendor તમારે ખરીદવાની ઈચ્છા હોય અને રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ Splendor તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. શિવશક્તિ ઓટો રાજકોટ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. રાજકોટ શિવશક્તિ ઓટો કારની તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ તમે આ ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. સાચવેલી ગાડી વ્યાજબી ભાવે આપી દેવાની છે. મિત્રો, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. 16,000 ચલાવેલી ગાડી છે, વન ઓનર ગાડી રાજકોટ જોવા મળી રહેશે. આ Splendor ની કિંમત જણાવી દઉં તો કિંમત 68,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. ફૂલ જવાબદારી સાથે આ Splendor વેચી દેવાનું છે. Hero Splendor પ્લસ ફૂલ જવાબદારી સાથે Splendor વેચવાનું છે. મિત્રો, તમારે આ Splendor ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ Splendor, તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો Splendor વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ તમારું વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.